અંકલેશ્વર મહાવીર ટર્નિંગ પર આવેલ ફેલેસીટા હોટલમાં આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી હતી. હોટલમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા લોકો બહાર દોડી આવ્યા હતા. ડીપીએમસી અને નગરપાલિકા ફાયર ટીમ ઘટના સ્થળ પર દોડી આવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગ શોર્ટ સર્કિટ કે કિચનમાંથી ફેલાયો હોવાનું સામે આવ્યું છે. શોપિંગ સેન્ટરમાં હોસ્પિટલ હોવાથી દર્દી સહિત દુકાનદારોનો જીવ તાળવે ચોંટ્યો હતો. બનાવની વિગતો અનુસાર, અંકલેશ્વરમાં ગુરુવારના રોજ બપોરે મહાવીર ટર્નિંગ પર આવેલ track centre shopping centre ground floor પર આવેલ ફેલિસિટા હોટલ પર અચાનક ધુમાડાના ગોટે ગોટા બહાર નીકળતા જ હોટલમાંથી સ્ટાફ બહાર દોડી આવ્યો હતો અને જોતજોતામાં આગ અંદરના ભાગે ફેલાઈ રહી હતી. આગ અંગે ડીપીએમસી અને ફાયર વિભાગને જાણ કરતા જ ફાયર કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને સતત પાણીનો મારો ચલાવી ગણતરીના સમયમાં આગ પર કાબુ મેળવી લીધો હતો. પ્રાથમિક તપાસમાં આગ કિચનમાંથી ફેલાઈ હતી, જે ધીમે ધીમે આગળ વધી રહી હતી. તે પૂર્વે આગ કંટ્રોલમાં આવી ગઈ હતી. શોપિંગ સેન્ટરમાં વિવિધ હોસ્પિટલ તેમજ દુકાનદારોમાં હોવાને લઈ લોકોના જીવ અદ્ધર થઈ ગયા હતા, ત્યારે હોટલમાં ફાયર સેફટી અંગે પણ સવાલ ઊભા થયા હતા.